નમસ્કાર, હું છું રણજીત મકવાણા. ગઈકાલે અમે આપને માયરા સોયાની સમગ્ર ઘટના વિશે અમે આપને બતાવ્યું હતું. આજે આ ઘટનાની અંદર આપણે તમને થોડા વિશેષ રીતે આગળ વધીને અમે જણાવવા જઈ રહ્યા છીએ કે જ્યારે માયરાનો પરિવાર પોલીસમાં, પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકી અને પોતાના ઘર, આ ત્રણેય ખૂણે ધક્કા ખાઈ રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે અમને પોલીસ ઉપર અતૂટ વિશ્વાસ છે કે અમે પોલીસમાં જઈશું ને અમને ન્યાય મળશે. શરૂઆતના સમયમાં તેઓ કહી રહ્યા છે કે અમે પોલીસ ઉપર વિશ્વાસ નથી રાખતા, કેમ કે અમારા નાના માણસોની પોલીસ નથી. ત્યારબાદ તેઓ અમરાઈવાડી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબશ્રીની મુલાકાત લે છે. પીઆઈ સાહેબશ્રી એમને આશ્વાસન આપે છે કે જો અમારી પાસે પુરાવા આવશે તો અમે ચોક્કસથી એની અંદર ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી કરીશું. અને હાલ ન્યૂ કોટન પોલીસ ચોકીની અંદર નિવેદનો લખવાની કામગીરી ચાલી રહી છે. માયરા સોયા જે છે એનો ફોન પણ પોલીસ ચોકીની અંદર જમા છે. તપાસ અધિકારી એવું કહી રહ્યા છે કે અમને હજુ પણ વધારે પુરાવાઓ મળે તો અમે એની અંદર ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરીશું. અને જોયું છે કે હવે જ્યારે અમને પુરાવા એકઠા કરી રહ્યા છે ત્યારે પરિવારનો આક્ષેપ જયેશ સોઢા નામના વ્યક્તિ ઉપર છે કે તેના કારણે અમારી દીકરીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. તો હજી સુધી પોલીસે જયેશ સોઢાનો સંપર્ક કેમ નથી કર્યો કશું જાણવા માટે થઈને? કેમ જયેશ સોઢા પાસેથી પુરાવા નથી મળી શકતા? કેમ જયેશ સોઢાને મળીને કોઈ વાતચીત નથી કરી શકાતી? તો કેમ ફક્ત ને ફક્ત ફોનની અંદર જ તપાસ થઈ રહી છે? આ એક બધા સવાલો, ઘણા બધા સવાલો જે ઉપજી રહ્યા છે. એ જ અરસાની અંદર અમારી પીટીએન ન્યૂઝની ટીમ જે માયરા સોયાનું જે ઘર છે ત્યાં પહોંચી છે અને અમે આપને બતાવીશું કે જે આખી ઘટના બની હતી એ અમારા સંવાદદાતા યશસ્વી સાથે આપણે જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, પીટીએન ન્યૂઝ સાથે હું છું યશસ્વી અને માયરા સોયા જેણે એકવીસ વર્ષની જે દીકરી છે જેણે હમણાં ચૌદ તારીખે શનિવારના રોજ સુસાઇડ કર્યું છે, પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. તો આજે અમે તમને બતાવીશું કે એ માયરા સોયા છે તેનું ઘર અને એ આ ગલીમાં જ અને આ એનું ઘર છે અને એ ઘરમાં એને સુસાઇડ કર્યું છે. તો ચાલો તમને બતાવીએ.
તો દર્શક મિત્રો, આ છે માયરા સોયાનું ઘર જે છે, આ ઘરમાં જ એને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. હવે આપણે જોઈશું કે એને આ દરવાજો છે એ બંધ હાલતમાં હતો. આ દરવાજાને આપણે જોઈશું કે અહીંયા આ રૂમમાં એને ગળે ફાંસો ખાઈને સુસાઇડ કર્યું છે. આ જે છે માયરા સોયા જે છે એમને આ જ ઘરની અંદર, આ જ રૂમની અંદર ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. આજે દરવાજા પર આપ નિશાન જોઈ શકો છો કે દરવાજાને તોડવામાં આવ્યો હતો અને એની બાદ મૃતકની લાશને ઉતારવામાં આવી હતી. માયરા સોયા જે છે એ આ જ ઘરમાં એમણે સુસાઇડ કર્યું હતું. અહીંયા આપ પંખો જોઈ શકો છો કે આ પંખા પર લટકીને એમને આપઘાત કર્યો હતો. અહીંયા નીચે ટેબલ મૂકીને એમને ટેબલ પર ચડીને સાડી વડે સુસાઇડ કર્યું હતું. તો આ જે ઘર છે માયરા સોયાનું ઘર છે, જ્યાં તેમણે સુસાઇડ કર્યું હતું. હવે આપણે તેમના ભાઈ બહેન દ્વારા જાણીશું કે આ બનાવ કેવી રીતે બન્યો હતો. તો આપ માયરા સોયાના ભાઈ છો, આપ બતાવશો કે માયરા સોયા જે વખતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી એ વખતેની પરિસ્થિતિ શું હતી?
અમે લોકો ગયા હતા અહીંયા આધાર કાર્ડ લિંક કરાવવા. હું, મારા મમ્મી અહીંયા પાસપોર્ટ સાઇઝનો મારા પપ્પાનો ફોટો ભૂલી ગયા હતા, હું ફોટો દેવા ગયો હતો. તો પછી મારા દાદી આવ્યા, મારા દાદીને અહીંયા બીજું ઘર ને એમના પાસે અહીંયા મોકલી દીધા. તો એટલી વારમાં એને એવું કર્યું પછી.
બરાબર. હવે આપની દ્વારા જાણીશું કે એને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી તો દરવાજો એણે બંધ હતો કે ખુલ્લી હાલતમાં હતો કે કેવી રીતની પરિસ્થિતિ હતી?
બંધ હતો, અંદરથી લોક હતો અને પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી.
એણે સુસાઇડ કર્યું કેવી રીતે? ઘરની છત પર પંખો લગાવેલો છે તો એ પંખા સુધી એ પહોંચી કેવી રીતે અને આખો બનાવ કેવી રીતે બન્યો?
પંખા સુધી ટેબલ એની ઉપર ડબ્બાની એવી રીતના પહોંચી અને એને ડબ્બાને ધક્કો મારીને એને આવું કરી દીધું.
બરાબર. તો આ હતા માયરા સોયાના ભાઈ અને બહેન. તેઓ દ્વારા આપણે જાણ્યું કે માયરા સોયાએ આ આત્મહત્યા કરી કેવી રીતે હતી. તો આ સમગ્ર વિગત જે છે આ ઘરમાં બની છે અને આ જે સમગ્ર ઘટના જે છે, માયરા સોયા જે પોતે ગુજરાતી ફિલ્મમાં ડાન્સર તરીકેનું કામ કરતી હતી, ગુજરાતી આલ્બમ સોંગમાં પણ ડાન્સર તરીકેનું કામ કરતી હતી, જેમણે એકવીસ વર્ષની જેઓની ઉંમર છે અને ચૌદ તારીખ ચૌદ સપ્ટેમ્બર શનિવારના રોજ તેઓએ આત્મહત્યા કરી હતી. કેમેરામેન આર્ય લુહાણા સાથે હું યશસ્વી, પીટીએન ન્યૂઝ, અમદાવાદ.
જે પ્રમાણે અમારા સંવાદદાતાએ બતાવ્યું છે કે માયરા સોયા જેઓ જ્યાં રહેતા હતા ત્યાં તેમના પરિવારના જે સભ્યો છે એ થોડા બહાર ગયા હતા અને દરવાજો બંધ હતો અને માયરા સોયાએ પોતે એક રૂમની અંદર દરવાજો બંધ કરીને ડબ્બાઓ ગોઠવીને પંખા ઉપર દુપટ્ટો કે સાડી લગાવીને એને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. અને એ જ દરમિયાન તેઓ પોતે જયેશ સોઢાને વિડીયો કોલ પણ કરી રહ્યા છે, પણ જયેશ સોઢા ફોન ઉપાડતા નથી અને જયેશ સોઢાને ફોટો પાડીને મોકલી આપે છે. જયેશ સોઢાને ઘણા બધા મેસેજ પણ કર્યા છે. આત્મહત્યા બાદ જયેશ સોઢા એના જવાબો પણ આપી રહ્યા છે. અને ત્યારબાદ એવું ઘણીવાર જોવામાં આવ્યું છે કે થોડા સમયમાં જ ચૌદ તારીખથી લઈને વીસ તારીખના અરસાની અંદર અમુક એવા તત્વો પણ સક્રિય થઈ ગયા છે કે જે આ કેસની અંદર સમાધાન કરવાના બહાને જેઓ મૃતક પરિવારને પૈસાનું લોભ લાલચ આપવાની તૈયારીઓ કરતા કરી રહ્યા છે. એટલે હવે એક દીકરીનું મોત થયું છે, મોત ઉપર આ એક જાતનું રમતો જે કહેવાય, જે ગંદી રમતો છે જે રમાઈ રહી છે. હજુ પણ એની અંદર કેટલી વિગતો સામે આવે છે જે અમે આપશ્રીને બતાવીશું. જે પ્રમાણે અમારા સંવાદદાતાએ જે તમને દ્રશ્યો બતાવ્યા છે એ રૂમ પણ આપણે બતાવ્યો છે કે જ્યાં માયરા સોયાએ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. જ્યારે માયરા સોયા જ્યારે પોતે પોતાનો જીવ નીકાળવાની કોશિશ કરી રહી છે તો ત્યારે આપણે સમજી શકીએ છીએ કે જે માયરા સોયા જે છે પોતાના મનની અંદર શું ચાલતું હશે, એની પોતાની વેદનાઓ કેવી હશે કે જ્યારે જઈને એને પોતાનું જીવન ટૂંકાવવાનો નિર્ણય લીધો છે. આપણે માયરા સોયાથી હવે આગળ વધીને વાત કરીએ છીએ કે જ્યારે માયરા સોયા જ્યારે પંખે લટકી ગઈ હતી અને પોતે મૃત્યુને ભેટી ચૂકી હતી, એ જ સમયગાળાની અંદર તેઓના માતા પિતા આવે છે અને દરવાજો નથી ખુલતો અને તેઓ દરવાજો ખોલીને રૂમની અંદર પ્રવેશે છે અને જ્યારે પોતાની વાલસોઈ દીકરી જે છે એ પંખે લટકી ચૂકી છે, પોતાનો જીવ એને ગુમાવી ચૂકી છે, ત્યારે એ આક્રંદ આપણે ના જોઈ શકીએ તેવું આક્રંદ તેઓના માતા પિતાની પાસે હશે, જે એક દર્દનાક કહાની કહે છે. અને આ આક્રંદની ઉપર જઈને અમુક એવા તત્વો જે છે જેઓ કહી રહ્યા છે કે પોતાની દીકરી જતી રહી છે તો હવે સમાધાન કરી લેવું જોઈએ જયેશ સોઢા સાથે, આવા અમુક તત્વો સક્રિય થઈ ચૂક્યા છે જેવું દીકરીની માતા અમને જણાવી રહી છે. ચોક્કસથી, અને હજુ પણ જો બીજા કોઈ પુરાવા અમારી ટીવી ચેનલને લાગશે તો અમે ચોક્કસથી અમે આવા પુરાવા સાથે ફરીથી હાજર થઈશું. આવા જ વધુ સમાચાર જોવા માટે જોતા રહો પીટીએન ન્યૂઝ અમદાવાદ.